હવે જે આ કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એના પર શંકાના બીજ ક્યાં રોપાયા તો આજ જે દિવસે ચોરી થઈ હતી એ દિવસે સવારે આ જે કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એણે સફાઈ કરી હતી એને જ્યારે ગામના આગેવાનો દ્વારા બોલાવવામાં આવ્યું અને પૂછપરછ કરવામાં આવી તો એમણે જણાવ્યું કે હા આજે મેં કચરાપૂતું કર્યું હતું મેડિકલ રિપોર્ટ આપણને હાથમાં મળી ગયો છે એમાં એ ક્લિયરલી મેન્શન કરવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજા નોંધવામાં દેખાતી નહીં હવે જો આ પ્રકારની કોઈ ઘટના બની હતી તો એમના દ્વારા અથવા તો સંપર્ક કરવામાં આવ્યો હોત તો આપણે તરત એના સામે એક્શન લઈ શક્યા હોત એમણે પગલું ના ભરીને એમણે સોશિયલ મીડિયા પર અર્ધ સત્ય વાયરલ કર્યું હતું જેના ભાગરૂપે જિલ્લા પોલીસ વડાએ આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક આની તપાસ ડીવાય એસપી એસસી એસટી સેલને આપી દીધી હતી કે જેથી આ ઘટનામાં કોઈ જવાબદાર અધિકારી કે કર્મચારીઓ હોય તો એમના વિરુદ્ધ પગલા લઈ શકાય બાલાસિનોર થી એક ઘટના સામે આવી જેમાં પોલીસ પર આક્ષેપ થયા કે એક છોકરાને ગંભીર રીતના માર મારવામાં આવ્યો ક્રૂરતાથી માર માર્યો અને એના કારણે છોકરાની તબિયત ખૂબ ખરાબ થઈ પછી પછી એક એક ધારાસભ્ય છોકરાને મળવા માટે ગયા પરિવારે ન્યાયની માંગણી કરી સાથે જ પોલીસ સામે એક્શન લેવાય એ માંગ કરવામાં આવી પરિવારે જે આક્ષેપ કર્યા હતા એ ખૂબ ગંભીર હતા આખી ઘટના પછી રાજનીતિ પણ ખૂબ ગરમાઈ અને અલગ અલગ પક્ષના નેતાએ એવું કહ્યું કે પોલીસ જે રીતના સામાન્ય વ્યક્તિ સાથે વર્તન કરે છે પોલીસ સામે એક્શન લેવા જોઈએ એના પછી ગઈકાલે ડીવાયએસપીની પ્રતિક્રિયા આવી છે દયાના ડીવાયએસપી આખી ઘટના સમજાવી અને આખી ઘટના સમજાવતા કહ્યું કે એક મંદિરમાં ચોરી થઈ હતી ચોરીમાં જે શકમાં આવતા લોકો હતા એટલે જેની પાસે ચાવી હતી એમાંથી આ પરિવાર હતો અને બાળકને પોલીસે પૂછપરછ કરી હતી સાથે જ પરિવારની પૂછપરછ પણ થઈ હતી પરિવાર જે આક્ષેપ કરી રહ્યા છે કે છોકરાને ઢોર માર મારવામાં આવ્યો તો એની પૂછપરછ દરમિયાનના સીસીટીવી અને બધું જ હાજર છે જો કોઈ પોલીસ અધિકારી દ્વારા આ કરવામાં આવ્યું છે તો એની

જે ચાંદીના ચરણ પાદુકા છે જેની અંદાજીત વજન ચારસો ગ્રામ જેટલું હતું એની ચોરી થઈ હતી બીજા દિવસે પૂજારીને આ ચરણ પાદુકા ના દેખાતા એમણે ગામના આગેવાનો છે એમને ભેગા કરીને એમણે તપાસ કરી કે એક્ઝેક્ટલી ચોરી કઈ રીતે થઈ છે હવે આ જે મંદિર હતું એમનો જે મેન ગેટ હતો એ ગેટનો દરવાજો લોક હતું એ તૂટ્યું ન હતું અંદર જે સેકન્ડ ગેટ હતો એ સેકન્ડ ગેટનો લોક ખુલ્યું હતું અને આ લોક ટેબલ પર મૂકવામાં આવ્યું હતું અને જે ચરણ પાદુકા કાચની કાચના બોક્સમાં હતા આ કાચનું બોક્સ તૂટ્યું હતું અને ચરણ પાદુકા ગુમ થઈ હતી હવે જે આ મંદિરની ચાવીઓ છે એ માત્ર બે વ્યક્તિઓ જોડે રહેતી હતી એક પૂજારી જોડે અને બીજા એક સર્વ સફાઈ કર્મચારી જોડે આજે સફાઈ કર્મચારી બેન છે એ છેલ્લા એક દોઢ મહિનાથી બીમાર હતા તો એમની જગ્યા પર આજે સફાઈનું કામ છે એમના દીકરા અને દીકરી દ્વારા કરવામાં આવતું હતું હવે જે આ કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એના પર શંકાના બીજ ક્યાં રોપાયા તો આ જે દિવસે ચોરી થઈ હતી એ દિવસે સવારે આ જે કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એને સફાઈ કરી હતી એને જયારે ગામના આગેવાનો દ્વારા બોલાવવામાં આવ્યું અને પૂછપરછ કરવામાં આવી તો એમણે જણાવ્યું કે હા આજે મેં કચરાપોતું કર્યું હતું પરંતુ ગામના આગેવાનોએ જયારે પોતું જોયું તે પોતું ભીનું ન હતું તો એ સમયે ગામના આગેવાનોને લાગ્યું કે કદાચ બની શકે કે આ કૃત્ય આ કિશોર દ્વારા કરવામાં આવ્યું હશે આ ઘટનાની જાણ બાલાસીનોર તાલુકા પોલીસ સ્ટેશનમાં થતા બાલાસિલો તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એમના પિતાને એક નોટિસ આપવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન હાજર રહેવા માટે જણાવવામાં આવ્યું હતું જે દિવસ ઓગણત્રીસ તારીખે એમના મધર ફાધર પોલીસ સ્ટેશન આવ્યા છે અને એમણે જણાવ્યું કે આજે કાયદા કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે એની પરીક્ષા છે તો બપોર પછી અમે એમને રજૂ કરશું તો પોલીસે એમની આ રિક્વેસ્ટ હતી એને માન્ય રાખીને સાંજના સમયે એમના સંબંધી જોડે પોલીસ સ્ટેશન આવે છે ત્યારબાદ એમની પૂછપરછ થાય છે આ બાળક છે આ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે એ ઘરે પહોંચી જાય છે ઓગણત્રીસ તારીખે ત્રીસમી તારીખના રોજ બાલાસિનોર સીએસસીમાં દાખલ થઈ જાય છે જેમાં આ કાયદાના સંઘર્ષમાં બાળક દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે મને પીઆઈ અને એમના બે કર્મચારીઓ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવ્યો મેડિકલ રિપોર્ટ આપણને હાથમાં મળી ગયો છે એમાં એ ક્લિયરલી મેન્શન કરવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજા નોંધવામાં દેખાતી નહીં હવે જો આ પ્રકારની કોઈ ઘટના બની હતી તો એમના દ્વારા ડીવાયએસપી અથવા તો એસપી સરનો સંપર્ક કરવામાં આવ્યો હોત તો આપણે તરત એના સામે એક્શન લઈ શક્યા હોત એ એમણે પગલું ના ભરીને એમણે સોશિયલ મીડિયા પર અર્ધ સત્ય વાયરલ કર્યું હતું જેના ભાગરૂપે જિલ્લા પોલીસ વડાએ આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક આની તપાસ ડીવાયએસપી એસટી એસટી ને આપી દીધી હતી કે જેથી આ ઘટનામાં કોઈ જવાબદાર અધિકારી કે કર્મચારીઓ હોય તો એમના વિરુદ્ધ પગલાં લઈ શકાય તીસમી તારીખના સાંજે બાલાસિંહ બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ આવા કાયદાના સંઘર્ષમાં આવેલું છે એના ઘરની મુલાકાત લે છે ત્યાંથી એમણે વિવિધ અધિકારીઓનો કોલ કર્યા હતા અને ત્યારબાદ મારા દ્વારા પર્સનલી એમની હાજરીમાં બાળકની મુલાકાત લેવામાં આવી કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક જોડે મેં એક્ઝેક્ટલી શું ઘટના બની છે એની પૂરેપૂરી ડિટેલ લીધી અને ત્યાર પછી એમના ફાધર દ્વારા એમની એક અરજી તાત્કાલિક લેવામાં આવી અને પછી તપાસ કરવામાં આવી આપણા માધ્યમથી હું એ પણ લોકોને જણાવવા માંગીશ કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ અર્ધસત્યને લઈને આપ આપનો ઓપિનિયન ના બનાવી લો આ એ જ જિલ્લો છે કે જેમાં જો પોલીસની બેદરકારી આવી છે તો જેની જિલ્લા ટ્રાન્સફર પર થઈ છે સાથોસાથ જો પોલીસની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવણી આવી છે તો એમના સામે એફઆઈઆર પણ થઈ છે તો પોલીસની એ ફરજ છે કે કોઈ પણ કોગ્નિઝેબલ ગુનો બને તો તાત્કાલિક એફઆર દાખલ કરવી પરંતુ આ એક તપાસ ચાલુ હતી અને આ જે બાળક હતું એ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક હતું અને ચોરીના આરોપમાં એ સકમન તરીકે ઉભરી આવ્યું હતું અને એના ભાગરૂપે એની તપાસ થઈ હતી ખાસ કરીને મુદ્દો એ છે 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 કે કે જે જે વાલી અને વિદ્યાર્થી દ્વારા લગાવવામાં આવ્યો તેને માર માર્યો ધોજારી કરતા વિડીયો પણ સામે આવ્યા છે શું આ બાબતે કોઈ એવા એવિડન્સ સામે આવે છે કે માર માર્યો છે કે નહીં પોલીસ સ્ટેશન જયારે બાળકને બોલાવવામાં આવ્યો તો એ સમયના પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફૂટેજ તેમજ અ એ સમયે હાજર તમામ અધિકારી કર્મચારી અન્ય વ્યક્તિઓ તેમજ મેડિકલ રિપોર્ટ આ તમામ બાબતો છે એના ધ્યાનમાં લઈને ડીવાયએસપી એસસી એસટી સેલ દ્વારા તપાસ કરી રહી કરવામાં આવી રહી છે અત્યારે તપાસના અંતે જો એવું કોઈ ફલિત થશે કે પોલીસે ઇન્ટ્રોગેશન સમયે બળ પ્રયોગ કર્યો હતો તો ડેફિનેટલી જે અધિકારી કર્મચારીઓ છે એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે સર કાયદો શું કરે ચાઇલ્ડ વેલફેરના એક કમિટી ત્યાં હોય ને બાળક છે તો એની કાઉન્સેલિંગ થવું જોઈતું હતું આ પોલીસ સ્ટેશનમાં એક ચાઇલ્ડ ઓફિસરની નિમણૂક કરવામાં આવેલી હોય છે જ્યારે પણ આવી રીતે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક હોય તો એની હાજરીમાં જ એનું નિવેદન લેવામાં આવે છે સાથો સાથ કાયદો એ પણ કહે છે કે બાળક બાળક અઢાર વર્ષથી ઓછી ઉંમરનું કોઈ વ્યક્તિ કે બાળક છે એ ગભરાઈ ના જાય એના માટે પોલીસ પોતાના યુનિફોર્મમાં નહીં રહીને ફોર્મલ ક્લોથમાં રહીને આવા વ્યક્તિ આવા બાળકનું સ્ટેટમેન્ટ નિવેદન કે પૂછપરછ કરી શકે સર આ પીઆઈ નો નંબર બંધ આવે છે પીઆઈ રજા પર ગયા છે આજે તપાસ છે આ એમના પર પણ આક્ષેપ થયા છે તો તપાસમાં એમનો કોઈન્સ ના રહે ક્યાં તો બીજા કોઈ એલિગેશન ના થાય એટલા માટે રજા પર છે સર ફરિયાદની વાત હતી ફરિયાદ લેવાની વાત હતી તો શું ફરિયાદ લેવામાં આવી છે આ બાબતમાં પોલીસ દ્વારા જે ધારાસભ્ય ધારાસભ્યશ્રીઓ હતા એમની રજૂઆત હતી કે તાત્કાલિક ધોરણે એમના સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે પરંતુ એક એક બાજુ તપાસ ચાલુ હતી ડીવાયએસપી એસ સી દ્વારા તપાસના અંતે જો કોઈ પણ મતલબ બેદરકારી દેખાશે તો એમના સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે સાથોસાથ એમના વિરુદ્ધ ખાતાકી તપાસ પણ હાથ ધરવામાં આવશે ચોરી થઈ એની ફરિયાદ ક્યારે લેવામાં આવી ચોરી થઈ હતી એની ફરિયાદ એમની ઇનિશિયલી અરજી આવી હતી પોલીસ સ્ટેશનમાં અ એકચ્યુઅલી થયું હતું કે એમણે પોતાની ફરિયાદમાં એવું જણાવે છે કે પૂજારી અને ગામના આગેવાનો છે કે આજથી બે વર્ષ પહેલા પણ ત્યાં એક ચોરી થઈ હતી પરંતુ બીજા દિવસે આ જે પૈસાની ચોરી થઈ હતી એ ફરી પાછા ત્યાં મૂકી ગયા હતા માતાજીના ડરથી તો એમણે ઇનિશિયલી એટલા માટે ફરિયાદ નહોતી આપી કે કદાચ એમને લાગ્યું કે કદાચ આવી ઘટના ફરી પાછી બને અને જે ચાંદીના પાદુકા છે એ ફરી પાછા મૂકી જાય પરંતુ સ્ટાર્ટિંગમાં એમણે અરજી આપી હતી અને ત્યાર પછી એના આધારે તપાસ કરવામાં આવી હતી એ ચોરીની ફરિયાદ છે તે કરવામાં આવી હતી એ પણ એક તપાસનો મુદ્દો છે ડીવાયએસપી એસસી એસટી એસટી સેલ દ્વારા આ તમામ મુદ્દાઓ આવરી લેવામાં આવશે અને એમાં જો પ્રોસિજર લેપ્સ થઈ છે તો એના સામે પણ એ બેદરકારી પુરવાર કરીને એમના સામે એક્શન લેવામાં આવશે મંદિરમાં કાં તો પોલીસ સ્ટેશનમાં આ બાબતના સીસીટીવી હતા એ તપાસમાં તો એ લેવામાં આવશે કે અ ડેફિનેટલી આપણે મે શરૂઆતમાં જ વાત કરી તમામ સીસીટીવી ત્યાં હાજર વ્યક્તિઓ હતા કે આ ઘટનામાં સંકળાયેલા વ્યક્તિઓ તમામના નિવેદન લેવામાં આવશે જો ડોક્ટર છે એમના જોડે સારવાર કરવામાં આવી છે એમનું નિવેદન એમના મેડિકલ રિપોર્ટ તમામ એંગલ આમાં આવરી લેવામાં આવશે અને ત્યારબાદ ફાઈનલ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે છે કે બાજુમાં એક વિમાન રૂમ બનાવેલો છે ત્યાં જઈને આ વિમાન આપવામાં આવે તો કેટલું સત્ય છે ધારાસભ્યશ્રી દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એની પણ પોલીસ જિલ્લા પોલીસ દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે અને આવું કોઈ પણ જો રૂમ કે આવો ટોર્ચર રૂમ કે બીજો અનઓફિશિયલી રૂમ એમણે એ કર્યો છે તો ડેફિનેટલી જવાબદાર અધિકારી કર્મચારી કર્મચારીઓ સામે પગલાં લેવામાં આવશે